કેવું રહ્યું?
અત્યારે ટૂંકમાં જ્યારે એ રીંગણીને મરચી હતી ત્યારે તો ટૂંકમાં શરૂઆતમાં તો સાવ સુકાઈ ગઈ હતી અને ગ્રોથય નહોતો, પીળી પડી ગઈ હતી.
બરાબર.
જ્યારે આ વસ્તુ ગઈ, nemamrut અને Edisol બંને પાણી ભેગું અમે જવા દીધું, ત્યારે એ ટૂંકમાં એની ગ્રીનરી અને સીધે સીધી હાઇટમાં બે વસ્તુમાં ફેર પડ્યો છે અત્યારે.
હમ Edisol. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ મહેતા nemashakti team વતી આજે એક એવી ફિલ્ડમાં છું કે જે અક્ષય સીડ્સની સીડ પ્લોટનું ફિલ્ડ છે કે જ્યાં એમનું પોતાનું બિયારણ તૈયાર થાય છે ને એવી જગ્યાએ આપણે nemashakti, Edisol અને nemamrut વાપરી અને શું પરિણામ લીધા છે એ એમના જ અક્ષય સીડના જ જે પોતે સીડ તૈયાર કરે છે ને જેમાં એમની આપણે કહી શકીએ કે એ એફી ક્વોલિફાઈડ બ્રીડર છે કે જે સીડને જોઈને કહી શકે કે આમાં કેટલું જર્મિનેશન અને કઈ રીતે આગળ વધી શકે ને શું ફાયદો મળી શકે ખેડૂતોને. તો એ ભાઈ કિશનભાઈ આપણી સાથે છે. નમસ્કાર કિશનભાઈ.
નમસ્કાર.
તો કિશનભાઈ, આ આપણી અક્ષય સીડ્સનો seedplot છે જેમ તમે કીધું હતું, તો આમાં આપણે અત્યારે nemashakti, Edisol અને nemamrut વાપર્યું છે, તો એમાં તમારા શું ઓબ્ઝર્વેશન આવ્યા છે?
હમ હા, આપણે પહેલાં હમ
એક ખેડૂત તરીકે તમે જે ટ્રીટમેન્ટ કરી હોય અને જે તમે વાવેતરથી લઈને અત્યાર સુધી જે કંઈ કર્યું છે એ જણાવશો તો બધા ખેડૂતને એનો લાભ મળી શકે.
ચોક્કસ. આપણે જ્યારે આ ટૂંકમાં ચાલીસ નંબર મગફળી છે અને જ્યારે પ્લોટિંગમાં આપણે લીધી ત્યારે વીસથી પચીસ દિવસની હતી, ત્યારે nemashakti આપણે વાપરેલું છે.
ઓકે,
nemashakti વાપર્યા પછી આપણે જ્યારે ટૂંકમાં ત્રીસથી ચાલીસ દિવસની થઈ ત્યારે પિયત ભેગું nemamrut અને edisol બંને વસ્તુ આપણે વાપરેલી છે. ત્યારે ટૂંકમાં એક એકરમાં આપણે વસ્તુ એ વાપરેલી છે nemashakti, nemamrut અને edisol, અને બીજા જે બીજું જે વસ્તુ બાદ છે એમાં ટૂંકમાં એ ભાગમાં વાપરેલું નથી.
Edisol ભાગ છે.
તો જ્યાં આપણે જે વસ્તુ વાપરેલી હતી એમાં અત્યારે વાયરવોમ અને નેમેટોડ, વાયરવોમ, નેમેટોડ અને જ્યારે મુંડા અને લશ્કરી ઇયળ, આ કોઈ પણ વસ્તુનો એટેક જોવા મળતો નથી. જ્યારે બીજા ટૂંકમાં વિસ્તારમાં બીજા ભાગમાં છે તો ત્યાં જોવા મળે છે. અને બીજું કે જ્યારે કાળી ફૂગ અહીંયા ટૂંકમાં જ્યારે આવી ગઈ હતી, કાળી ફૂગનો પ્રશ્ન હતો જ. આ મગફળીમાં કાળી ફૂગ અને સફેદ ફૂગ બંને ક્યાંક ક્યાંક છોડવા ક્યાંક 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 દેખાતા હતા.
હમ
તો જ્યારે edisol અને nemamrut એ બંને વસ્તુ આમાં વાપરી તો nemamrutને લીધે આમાં કાળી ફૂગ અને સફેદ ફૂગમાં પણ કંટ્રોલ થયો છે.
સરસ. તો તમારું ઓબ્ઝર્વેશન બહુ સારું રહ્યું અને જેમ આપણે કહીએ છીએ તમે બ્રીડર છો એટલે તમારી તો પારખી નજર છે.
હમ હા
તો તમે જ્યારે nemashakti સૌથી પહેલાં વાપર્યું એક ભાગમાં અને બાકીના ભાગમાં નથી વાપર્યું, તો એ સમયનું તમારું ઓબ્ઝર્વેશન કેવું હતું? ત્યારે તમને કાંઈ ડિફરન્સ દેખાણો હતો કે આપણે કાંઈ જોવા મળ્યું હતું લીલોતરીમાં, ફૂટમાં, કે એ રીતે તમને કોઈ ફરક દેખાણો હતો?
હમ હા, ત્યારે ટૂંકમાં nemashakti જ્યારે વાપર્યું ને પછી પાંચથી છ દિવસની અંદર, પાંચથી છ દિવસમાં એની ટૂંકમાં જે બ્રાન્ચિંગ અને ફ્લાવરિંગ હેબિટ એ બંને વસ્તુ ઇન્ક્રીઝ થઈ હતી અને પ્લસમાં એનું જે ગ્રીનરી હતી ને, ગ્રીનરી ટૂંકમાં બીજા કરતાં સીધે સીધો ફરક પડી જતો હતો એમ, કટ પડતી હતી એ પ્રમાણે.
ફરક હતો, એટલે સીધી કટ પડતી હતી એમ કહી શકીએ. અને અત્યારે મુંડાનો ઉપદ્રવ જેમ બધે બૂમાબૂમ ચાલે છે કે મુંડા છે, વાયરવોર્મ છે, નેમેટોડ છે, આખા વિસ્તારમાં આપણે જોઈ શકીએ છીએ, તો એવું એમાં તમારું ઓબ્ઝર્વેશન કેવું છે કે તમારું જ પોતાનું આ મોટું ફિલ્ડ છે જેમાં આપણે એક જ ભાગમાં ખાલી વાપર્યું છે, બાકી ક્યાંય આપણે વાપર્યું નથી, તો ત્યાં બાકીના ભાગમાં બીજા ભાગમાં તમને એવી કોઈ અસર દેખાય છે ને અહીંયા છે એવું કંઈ તમારું ઓબ્ઝર્વેશન ખરી?
હમ હમ હા હા હમ વાપરેલું નથી. અત્યારે તો જનરલી ફિલ્ડમાં વાયરવોમ અને મુંડા દેખાતા નથી, પણ જ્યાં જે ટૂંકમાં વાપરેલું છે ત્યાં કોઈ બધા પ્રકારના ઇન્સેક્ટ જે કે આપણે કહી કે જમીનમાં જે રહેતા હોય, નાઇટ ફીડિંગ કરે છે, જે સ્પોડોપ્ટેરા છે, પછી આપણે મુંડા છે, બરોબર, વાયરવોમ છે, નેમેટોડ છે, એ વિસ્તાર આ જે એક એકરનું જે ફિલ્ડ છે એમાં કોઈ પણ પ્રકારનું ડેમેજ કે કોઈ પણ પ્રકારની વસ્તુ દેખાતી જ નથી.
હા, હમ દેખાતી નથી. અને edisol અમૃત જે તમે પાછળ વાપર્યું Nemashaktiના વીસ પચીસ દિવસ રહીને, તો એમાં તમારું ઓબ્ઝર્વેશન કેવું આવ્યું?
હમ હમ હા હા
કારણ કે edisol આપણે એક એઝ અ ફૂડ જમીન માટે અને છોડ માટે આપણે કહીએ છીએ, તો એમાં તમારું ઓબ્ઝર્વેશન કેવું છે કે એને એનો રોલ પ્લે કેવો કર્યો છે આ ફિલ્ડમાં?
હમ હમ edisol નેમા nemamrut જે છે એ તો સો ટકા એનું રિઝલ્ટ મળ્યું જ, કારણ કે મારે અત્યારે બધાય ટૂંકમાં આખે આખા મારા જે મગફળીનો પ્લોટ છે ચાલીસ નંબરનો, એમાં સફેદ ફૂગ અને કાળી ફૂગ આવી ગઈ હતી, પણ nemamrut વાપરીએ જેટલા વિસ્તારમાં વાપરેલું છે ને એમાં સફેદ ફૂગ ને કાળી ફૂગનું અત્યારે ડેમેજ સાવ દેખાતું નથી, નહીવત થઈ ગયું.
હમ ઓકે,
અને નેમા નેમા હલો edisol છે તો એ જે ફૂડ તરીકે એણે ટૂંકમાં બહુ સારું કામ કર્યું કે ગ્રીનરી સીધી આવી ગઈ અને સુયા સુયામાંથી જે પોડનો જે કન્વર્શન રેશિયો હોય ને એ વધારે છે આમાં.
હમ ઓકે,
એટલે એ મેઇન બેનિફિટ છે કે ફૂલમાંથી સુયા અને સુયામાંથી જે પોડ જે કન્વર્ટ થાય, દોડવા જે કન્વર્ટ થાય, એ દોડવાનું કન્વર્શન રેશિયો ટૂંકમાં એડિસોલને લીધે આમાં વધારે છે, જે જેમાં નથી વાપરેલું એમાં ઓછો છે.
દોડવા બરાબર છે, ઓછો છે,
કારણ કે મગફળીનો જે કન્વર્ઝન રેશિયો એ સાત જેમ ત્રણ જેમ એક છે, સાત ફૂલ હોય ત્યારે એક પોડ બને.
ઓકે, બરાબર.
તો આમાં ટૂંકમાં એ વસ્તુ વધારે દેખાણી કે સીધે સીધું પોડ સુયામાંથી પોડ કન્વર્ઝન વધારે છે એમ.
સોયામાંથી પોડનું કન્વર્ઝન વધારે છે. એટલે જેમ આપણે કહીએ છીએ કે અગર ખોરાક સારો છે છોડ પાસે, જમીન પાસે, તો એ ડેફિનેટલી આપણને એનું રૂપાંતરિત થવાનું જ છે.
હમ હમ હમ
એટલે ફ્લાવર ટુ ફ્રૂટ કન્વર્ઝનનો રેશિયો આમાં આપણને વધારે દેખાય છે ઓલા ભાગ કરતાં.
હમ વધારે. હા
અને સાથે સાથે એક ટૂંકી વાત લઈ લઈશ કે તમે મને કીધું હતું જ્યારે આપણે વાત થઈ હતી કે તમારો મરચી ને રીંગણીનો ઘેરો જે બે પાટલા ખાલી તમે વાવેતર કરેલું છે તમારા પોતાના ઘર પૂરતું, એમાં પણ edisol અમૃત ગયું હતું, nemashakti ગયું હતું, તો એનું અત્યારે તમારું શું ઓબ્ઝર્વેશન છે એ પર્ટિક્યુલર, કારણ કે એ શાકભાજી છે, તરત જ આપણને વેરિએશન એમાં જોઈ શકીએ કોઈ પણ ખેડૂત તરીકે, તો એનું ઓબ્ઝર્વેશન તમારું કેવું કેવું રહ્યું?
હા હા. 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 હમ. હા, અત્યારે અત્યારે ટૂંકમાં જ્યારે એ રીંગણીને મરચી હતી ત્યારે તો ટૂંકમાં શરૂઆતમાં તો સાવ સુકાઈ ગઈ હતી અને ગ્રોથય નહોતો, પીળી પડી ગઈ હતી.
બરાબર.
જ્યારે આ વસ્તુ ગઈ, nemamrut અને edisol બંને પાણી ભેગું અમે જવા દીધું, ત્યારે એ ટૂંકમાં એની ગ્રીનરી અને સીધે સીધી હાઇટમાં બે વસ્તુમાં ફેર પડ્યો છે.
હમ edisol
અત્યારે એમાં ફ્લાવરિંગ ને ફ્રૂટ નથી, પણ જ્યારે આવશે ત્યારે એ પણ વસ્તુની ખબર પડશે કે ફ્રૂટની ક્વોલિટી કેવી છે અને ટેસ્ટ કેવો છે.
ક્વોલિટી. સરસ, તો સરસ માહિતી આપ પાસે મળી કિશનભાઈ, અને તમારી પારખી નજરના કારણે આપણે અહીંયા વેરિએશન જોઈ શક્યા છે છે તો આવા જ પરિણામ બધા ખેડૂતોને મળે એવી અમે આશા રાખીએ અને બધાને વિનંતી કરીએ કે નાના કે નાના ભાગ એક વીઘામાં પોતે વાપરીને પોતાનો અનુભવ લઈ શકે.
હમ હમ શેર કરે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર કિશનભાઈ.
ધન્યવાદ.